अभी मजा आएगा ना भिड़ो।
હા બાબુભાઈ, કેમ છે?
કા બાપુ, કેમ છે? આવો આવો બાપુ. કા બાપુ, નવો ફોન લીધો?
હા હો, નવો ફોન લીધો.
કેટલાનો લીધો?
ત્રીસ હજાર નો લીધો.
બાપુ, ચાલુ વરસાદે વાત કરતા હોય ને નીકળી તો હાલે?
હાલે ને.
હો, ને આપણે સ્વિમિંગ પુલમાં નાવા ગયા હોય તો ફોટોગ્રાફિક, વિડીયો શૂટિંગ ને એ બધું થાય એમાં?
હાલે ને.
લાવો તો બાપુ, નાખું.
Game over.
A few moments later.
બાપુ, આના તો બુલબુલિયા બોલી ગયા.
મેં તો ત્રીસ હજાર નો મોબાઈલ લીધો હતો તોય બુડબુડિયા બોલી ગયા.
બાપુ, ત્રીસ હજારનો ફોન લીધો હોય તો આવો થોડો લેવાય, આવો લેવાય.
હવે આ પાણીમાં નાખો તો બુડબુડિયા બોલી ગયા, આ નાખશું તો નહીં બોલે ને બુડબુડિયા?
अबे साले।
નાખી દઉં?
હવ.
કમિંગ સૂન.
वाह, क्या सीन है!
જો બાપુ.
આને તો કાંઈ ન થયું. આ કયો ફોન છે?
બાપુ, આ ઓપ્પોનો છે, Oppo F thirty one Pro Plus five G.
મારે લેવો છે.
તો હાલો બાપુ, સંજરી મોબાઈલમાં જઈ ને આનું ફ્રી બુકિંગ કરાવતા આવી.